દ્વારકાધીશ જય માતાજી મિત્રો. મિત્રો, હવે આપણે થોડીક આજે વરસાદ વિશેની વાત કરશું કે આજે સત્તર તારીખને ગુરુવાર છે મિત્રો. હવે આમ તો તમે ઘણા બધાની આગાહી સાંભળી છે વરસાદની કે અઢાર તારીખથી કે ઓગણીસ તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થાય છે અને એકવીસ બાવીસ તારીખ સુધીનો રાઉન્ડ છે. હવે આમ જોઈએ ને તો અત્યારે જે વરસાદની આગાહી કરવામાં આવે છે, વરસાદ લગભગ જે રાજસ્થાનના જે વિસ્તાર છે, આપણે રાજસ્થાન અને રાજસ્થાનના સરહદ ઉપર જે ઉત્તર ગુજરાત છે, પછી આપણે જે પશ્ચિમ કચ્છનો વિસ્તાર છે, કચ્છનો વિસ્તાર છે અને પશ્ચિમ સૌરાષ્ટ્ર, આ વિસ્તારની અંદર વધારે પૂરતા વરસાદની થોડીક આગાહી કરવામાં આવે કે આ વિસ્તારમાં વરસાદ થાય અને બાકી અલગ અલગ વિસ્તારની અંદર છૂટો છવાયો. હવે મિત્રો, મેં ને જ્યાં સુધીનો અનુભવ છે ત્યાં સુધીનો કે જે કચ્છ અને કાતરા ઉપર આપણે જે વરસાદ જોતા હોઈએ છીએ, એટલે ઘણા મિત્રો જે કચ્છ ઉપર જુએ ને એમાં થોડોક એ લોકોનો ફેરફાર પણ થઈ ગયેલો છે કે જે આપણે બેથી બે મહિના પહેલાં વરસાદના રાઉન્ડ વિશેની વાત કરી હતી કે પચીસ સાતથી લઈને અને દસ આઠ સુધીમાં સાર્વત્રિક ગુજરાતના નેવું ટકા વિસ્તારની અંદર સારામાં સારો વરસાદ થવાનો છે. જે આમાં મારો વીડિયો પણ છે અને અગાઉ મેં કીધેલું છે, બે મહિના પહેલાંની વાત કરેલી છે મિત્રો. એટલે આજે વરસાદ અત્યારે જે અઢાર તારીખથી લઈને, એટલે ભાઈ ઓગણીસ તારીખથી લઈને અને જે વીસ એકવીસ તારીખ ત્રણ ચાર દિવસનો રાઉન્ડ છે મિત્રો, વરસાદ મારા અંદાજ પ્રમાણે વરસાદ બહુ કોઈ મોટો વરસાદ નથી, કોઈ મોટા એરિયાની અંદર વરસાદ નથી, સામાન્ય વરસાદ સાટાસૂટી ઝાપટા થવાના છે. કારણ કે થોડુંક જો ભેજનું પ્રમાણ વધશે તો કદાચ થોડોક વરસાદનો થોડોક વધારો થાય, પણ એ થોડા જાજો જાજો નહીં મિત્રો. અને ભેજનું પ્રમાણ નહીં વધે તો વરસાદના વિસ્તારો ઘટશે અને વરસાદ પણ થોડોક ઓછો થાય અને આમ સામાન્ય વરસાદ જ થવાની સંભાવના છે, કોઈ વધારે વરસાદ થવાની સંભાવના નથી. એ સ્ટેપ બાય સ્ટેપ વરસાદ રહે. બાકી જે વરસાદનો મુખ્ય રાઉન્ડ પચીસ સાતથી લઈને દસ આઠ સુધીમાં. તો મિત્રો, આપણી ચેનલમાં નવા મિત્રો હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો શેર કરજો. અને વરસાદની આમ તો આપણે અપડેટ આપતા રહીએ છીએ. આપણે જે વરસાદનો અત્યારે મિત્રો જે વરસાદ છે ને લગભગ ત્રેવીસ ચોવીસ કે પચીસ તારીખ સુધી, એટલે કે એક અઠવાડિયું વરસાદના કોઈ દીદાર નથી, નથી ટાસોડો, નથી ક કે નથી અટાણે પશુ પંખીમાં ક્યાંય વરસાદ દેખાતો, ક્યાંય પણ એકેય વસ્તુની અંદર હજી એક અઠવાડિયું વરસાદ મિત્રો દેખાતો નથી. એટલે એક અઠવાડિયું વરસાદની કોઈ સંભાવના નથી. જો વરસાદ અત્યારે એમ તો ચોમાસું છે, એટલે ચોમાસાની અંદર સાટાસૂટી ક્યાંય ઝાપટા કોઈ વિસ્તારની અંદર થોડોક ક્યાંય વધારે પણ ઝાપટું પડી જતું હોય છે ક્યાંક અમુક વિસ્તારની અંદર, તો એવું તો ચોમાસાની અંદર વરસાદ થતો જ હોય છે, એ કાંઈ વરસાદ થયો ન કહેવાય. વરસાદ તો મિત્રો ખરેખર આગાહી કેને કહેવાય કે ભાઈ અમારા જૂનાગઢનો એરિયો છે, જૂનાગઢની અંદર ધારો કે અમારે આજે સવારમાં વહેલી સવારમાં એક બે ત્રણ ગામની અંદર વરસાદ પડી ગયો એટલે હું કંઈ વરસાદ એ વરસાદ ન કહેવાય. વરસાદના તો જે ટૂંકમાં સાર્વત્રિક વરસાદ હોય, ગુજરાતનો સિત્તેરથી એંસી ટકાનો એરિયો અથવા તો પચાસ ટકા એરિયા કે ચાલીસ પચાસ ટકા એરિયાની અંદર કોઈ દરિયાકાંઠાના વિસ્તારમાં જે યુએસસી બંધાતું હોય, સાયક્લોનિક સર્ક્યુલેશન હોય એવું જે વિસ્તારમાં થતું હોય ક્યાંય અને દરિયાકાંઠા વિસ્તારમાં પટ્ટીની અંદર વરસાદ થતો હોય તો એવું બનતું હોય છે મિત્રો. હવે સામાન્ય વરસાદ તો એવો તો વરસાદ આપણે થતો જ હોય છે. બાકી મુખ્ય રાઉન્ડ એક અઠવાડિયા સુધી કોઈ વરસાદની સંભાવના છે નહીં. આમ તો ખેડૂતોને સિત્તેર ટકા વરસાદ, સાઠથી સિત્તેર ટકા વરસાદ ખૂબ જ પ્રમાણમાં પડ્યો છે, એટલે હજી ચાર પાંચ દિવસ વરસાદની આમ તો આપણે મોલાતને જરૂર પણ નથી. ઘણા ખેડૂત મિત્રો જે એવી કોઈ જમીનો છે કે જ્યાં પાણીની જરૂર પડતી હોય છે એ લોકો પાણી પણ ચાલુ કરવાના છે ચાર પાંચ દિવસમાં. પણ પચીસ તારીખથી આપણો રાઉન્ડ ચાલુ થાય એટલે એમાં એક બે દિવસનો કદાચ ફેરફાર નીકળે, પણ આપણે અગાઉથી બે મહિના પણ પહેલાં પણ કીધેલું છે મિત્રો. અને બીજી વાત એ કે આ વરસાદની આગાહી જે આપણે કરતા હોઈએ છીએ, જે ખેડૂતોને કહેતા હોઈએ છીએ, ખેડૂતોને ક્યાંય ગેરમાર્ગે દોરવાનું કામ નથી કરતા અને બીજા નંબરમાં કોઈની કોપી નથી કરતા. કોઈ વરસાદની આગાહી કરે ને પછી આપણે આગાહી કરીએ. આપણે આપણી રીતે વરસાદનો ને જે કસ કાતરા માથે જે જોતા હોઈએ છીએ, જે પશુ પંખી માથે જોઈએ જોતા હોઈએ છીએ અને જે વનસ્પતિ ઉપર એના આધારે આપણે કહીએ છીએ. અને આપણે એની પહેલાં પણ એક વિડીયોની અંદર બે મહિના પહેલાં એ વિડીયોમાં કીધેલું છે મિત્રો કે ગુજરાતના ત્રણ વિભાગ પડશે. ત્રણ વિભાગમાંથી એક વિભાગ એવો હોય છે કે સારામાં સારું જે ખેત પેદાશનું ઉત્પાદન જળશે, એક વિભાગ એવો હોય છે કે જે મીડિયમ રહે અને એક વિભાગ એવો હોય છે કે જ્યાં હાવ વધારે પૂરતા પ્રમાણમાં થોડુંક નબળું રહે. એટલે જ હું તમને જે આ જે ખેતી વિશેની જે દવાઈઓ છે એની અંદર હું તમને ભલામણ કરતો હોઉં છું કે ભાઈ તમે જે પેક્ટા બુજાલલ પાંચ ટકા આવે, વધારે ફૂલ ફાલ બેહાડવાની જે હુયા બેહાડવાની દવાઈઓ છે એવો દવાઈઓનો તમે જે કલ આપણે જે કલટાર આવે ને કલટાર એ ટાઈપ જે દવાઈઓ આવે છે એનો ખાસ મિત્રો બહુ ઓછો ઉપયોગ કરવો, બીજી દવાઈઓનો ઉપયોગ કરવો, જેથી કરી ક્યાંક બીબડ ન રહી જાય અને ઉત્પાદનની અંદર ક્યાંક ઘટાડો ન આવે, કારણ કે તડકો અને ગરમીનું પ્રમાણ થોડુંક વધારે રહેવાનું છે. તો અવનવા વીડિયો કાયમીથી કાયમી મિત્રો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.